નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુકાવાવ તાલુકાના જીથુડી ગામે ગટરનું દૂષિત પાણી ઉભરાતું પાણી લોકોના માથામાં દુખાવા સમાન. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના જીથુડી ગામમાં ગટરની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. ગ્રામની પ્રાથમિક શાળાની બાજુમાં તેમજ મધ્ય ગામમાં ગટરનું દૂષિત પાણી ઉભરાતું જોવા મળી રહ્યું છે, જેના કારણે શાળાના વિદ્યાર્થીઓના ભણતર પર સીધી અસર પડી રહી છે. ગટરની દુર્ગંધ અને આસપાસ ફેલાતા મચ્છરોના ઉપદ્રવને કારણે બાળકો તેમજ ગ્રામજનો આરોગ્યની દ્રષ્ટિએ જોખમમાં મુકાઈ રહ્યા છે. જીથુડીના લોકોએ આ બાબતે તંત્ર સમક્ષ અનેક વખત રજૂઆતો કરી છે, છતાં આજ સુધી કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈ ગ્રામજનોમાં ભારે સંતોષ જોવા મળી રહ્યો છે. વિશેષ જાણકારી અનુસાર અગાઉ સરકારે ગ્રાન્ટ ફાળવીને ગામમાંથી ગટરના પાણીનો યોગ્ય નિકાલ માટે પાઇપલાઇન પણ નાખવામાં આવી હતી. છતાંય હાલત એવી છે કે ગટરનું પાણી વારંવાર પાદરમાં અને શાળાની આજુબાજુ ઉભરાતું રહે છે. આ સ્થિતિને લીધે શાળાના બાળકોના આરોગ્ય પર ગંભીર અસર જોવા મળી શકે છે, તેમજ ગ્રામજનોમાં રોગચાળાની ભીતિ ફેલાઈ છે. શાળા નજીકનું વાતાવરણ દુર્ગંધમય બન્યું છે. હવે જરૂર છે કે તંત્ર તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવે અને શિક્ષણ સંસ્થાઓને નુકસાન પહોંચાડતા પરિબળો સામે યોગ્ય પગલાં ભરવામાં આવે. ગ્રામજનોની માંગ છે કે તંત્ર આ સમસ્યાનો જલ્દી ઉકેલ લાવવામાં આવે અને તેઓ તરત જ મુલાકાત લે અને કાયમી ઉકેલ લાવે તેવી લોકમાંગ ઉઠી છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
વિપુલ વઘાસિયા છે, ગામ જીથુડી. અમારા ગામમાં અત્યારે આ ગટરનો પ્રશ્ન છે કે ગટર અહીંયા આ સ્કૂલની પાછળ આટલી ગંદકી છે, તો આમ આ સ્કૂલમાં છોકરાઓ ભણે એની પાછળ જ આટલી ગંદકી છે કે આની દુર્ગંધ લઈ ન શકાય એટલી દુર્ગંધ આવે છે. બાજુમાં મારું મકાન છે, રાત્રે સૂઈ નથી શકાતું ઘરે, આટલો પ્રોબ્લેમ છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ આની પ્રશ્ન હલ નથી થતો. આ તંત્રની બેદરકારીનો ઉત્તમ નમૂનો છે. જોવો હોય તો આપ જીથુડી ગામમાં આવીને જોઈ શકો છો કે તંત્રએ શું કામ કર્યું છે, કેવી રીતે કામ કર્યું છે. ગટરના કામ મંજૂર થયા પછી ગટર આ હાલતમાં પડેલી છે કે કાયમને માટે ઉભરાય છે અને આનું કોઈ સોલ્યુશન નથી. અહીંયા અહીંયા રસ્તા પરથી હાલો તોય નીકળી ન શકાય એટલી દુર્ગંધ આવે છે. એટલે આનું જલ્દી કંઈક નિવારણ આવે એવી તંત્રને અપીલ છે મારી.
હું નંદલાલભાઈ પોપટભાઈ રામાણી, ગામ જીથુડી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. જો અમારા ગામમાં વિકાસની વાત કરો તો ગામડામાં કોઈ વિકાસ નથી. અને આ જીથુડી ગામમાં તમે જુઓ તો ગટર લાઈન નાખેલી છે, તો એમાં પાણી જાતું નથી, બરાબર? અને કોઈ કર્મચારી આરોગ્ય ખાતા બધાય અહીંયા આવી અને તપાસે, ઘેરે ઘેરે આવી અને ટીપડા પાણીના ભર્યા હોય બેડા ભર્યા હોય તો એમાં જોવે છે કે આ લોકો ગંદકીવાળો કરે છે. અહીંયા જીથુડી ગામના પાદરમાં સ્કૂલ આવેલી છે તો ત્યાં કોઈ તપાસ નથી કરતું. આ ગટર લાઈન કેટલી ગંદકીવાળો ઉપડ્યો, છોકરા બીમાર પડે અને કોઈ માણસ બીમાર પડે પછી એમ કે કોરોના આવ્યો. કોરોના જ આવે ને, બીજું શું અહીંયા આવે બોલો? આ અમારા મોદી સાહેબ એમ કહે છે કે આ વિકાસ તો વિકાસ ગામડામાં ગોકુળિયું ગામડું કરવાનું છે. ગોકુળિયું ગામડું નથી અમારા જીથુડી ગામ. ગોકુળ ગામ હોય તો આવા ગટરો ન ગંધાતી હોય. અને જો ગામડું કોઈ પણ એસટી બસ આવે ગામમાં તો કોઈ પણ એમ ન કહે કે આ જીથુડી ગામ આવી ગયું. પરદેશા બાવળિયા બહુ થઈ ગયા. આટલો બધો વિકાસ થયો અમારા ગામમાં. અને ગટર જે મજૂર થઈ તો ગટરનું ભૂંગળા નેવાનું પાણી મોભરે ચડાવ્યું, એ આવી ગટર નાખી. આ કાંઈ યોજના કહેવાય? જો તો ખરો જીથુડી ગામની પરિસ્થિતિ. કુકાવાવ તાલુકાનું ગામ અને જીથુડી ગામ અમરેલી જિલ્લાનું ગામ, આ છેલ્લું ગામ, એટલે આ રીતની પરિસ્થિતિ છે અમારા ગામની.